Navsari જિલ્લાના ચીખલી તાલુકાના તલાવચોરા ગામ ખાતે યોજાયેલા નેત્રયજ્ઞ શિબિરમાં 500થી વધુ ગ્રામજનોએ હાજર રહી શિબિરનો લાભ લીધો હતો. Navsari જિલ્લાના ચીખલી તાલુકાના તલાવચોરા ગામે જય જલારામ ગ્રુપ અને અતુલ રૂરલ ડેવલપમેન્ટ ફંડ અતુલ તેમજ આરએનસી ફ્રી આઈ હોસ્પિટલ વલસાડ દ્વારા ફ્રી નેત્રયજ્ઞ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 500થી વધારે ગ્રામજનોએ ભાગ લીધો હતો. આરએનસી ફ્રી આઈ હોસ્પિટલ વલસાડ અને અતુલ રૂરલ ડેવલપમેન્ટ ફંડ અતુલ દ્વારા દર શનિવારે અલગ અલગ ગામોમાં સર્વે કરી, જાહેરાત કરી આઈ કેમ્પનું આયોજન કરવામાં આવે છે, જેમાં શિબિરમાં તપાસ કરાવતા જરૂરિયાતમંદ લોકોના આરએનસી ફ્રી આઈ હોસ્પિટલ વલસાડ અને અતુલ રૂરલ ડેવલપમેન્ટ ફંડ અતુલ દ્વારા રોજના સરેરાશ 60થી 70 નિઃશુલ્ક ઓપરેશન કરવામાં આવે છે અને ઓપરેશન દરમિયાન ફ્રી લેવા મૂકવા જવાની તેમજ નાસ્તાની સુવિધા પણ આપવામાં આવે છે. ત્યારે તળાવચોરા ખાતે યોજાયેલા કાર્યક્રમના અંતે ગ્રામજનો દ્વારા જય જલારામ ગ્રુપ, આરએનસી ફ્રી આઈ હોસ્પિટલ વલસાડ અને અતુલ રૂરલ ડેવલપમેન્ટ ફંડ અતુલનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.
હું અશ્વિનભાઈ ઠક્કર, વલસાડ આરએનસી આઈ હોસ્પિટલ તરફથી અમે સ્વયંસેવક તરીકે આવીએ છીએ અને ઓલમોસ્ટ દર શનિવારે એઆરડીએફ એટલે કે અતુલ રૂરલ ડેવલપમેન્ટ ફંડ તરફથી આ કેમ્પ અને આરએનસી આઈ હોસ્પિટલ તરફથી આ કેમ્પનું આયોજન કરવામાં આવે છે અને આ વખતે પણ ઘણી સારી સંખ્યામાં બધા લોકોએ ભાગ લીધો એમ. અને આંખ એક ઇમ્પોર્ટન્ટ ઓર્ગન છે. એક વિચાર કરીએ કે આંખ ના હોય તો શું પરિસ્થિતિ થાય? એને માટે તો અંધજન શાળામાં જવું પડે અને ત્યાં તમે જુઓ તો જેને કાંઈ દેખાતું નહીં હોય અથવા તો આપણે કલ્પના કરીએ, આંખ થોડો વખત બંધ કરી દઉં અને પછી શું? એટલે આંખ એ આપણા શરીરનો બહુ અગત્યનો ભાગ છે, એટલે હંમેશા 30-40 વર્ષ પછી તો નિયમિત આંખ બતાવવી જ જોઈએ એવું મારા બધાને અપીલ છે. Thank you very much. આ કેમ્પ તલાવચોરા દેસાઈવાડમાં પ્રાથમિક શાળામાં રાખવામાં આવ્યો છે. અમે અંદાજે લગભગ 500ની ઉપર ઓપીડી છે અને એમાં હજુ ફિગર ફાઇનલ હજુ થવાને વાર છે, પણ અંદાજે લગભગ 300, 350 ચશ્મા ફ્રીમાં આપવામાં આવ્યા છે અને અંદાજે 500ની ઉપર ઓપીડી છે અને મોતિયાના ઓપરેશન માટે કરીબ 40, 30થી 40 જણા હશે હમણાં. હજુ ફિગર નક્કી થાય છે, એટલે તમને ફાઇનલ પછી જણાવીશું. Thank you very much.
સંવાદદાતા ભરત હળપતિ, બ્યુરો રિપોર્ટ, NTC News, Chikhli.